DNTV, a leading local news channel of Vadodara.
V ક્લબ ઓફ ગોધરાના નેજા હેઠળ નવીન સભ્યોની શપથવિધિનો કાર્યક્રમ ગોધરા અન્નપૂર્ણા ભવન ખાતે યોજાયો હતો. વી ક્લબ ઓફ ગોધરાના નેજા હેઠળ પાંચ ક્લબ કાર્યરત છે, જેમાં વી ક્લબ ઓફ ગોધરા, વી ક્લબ ઓફ ખોડિયાર, વી ક્લબ ઓફ ગોધરા, વી ક્લબ ઓફ સન્નારી, વી ક્લબ ઓફ સનશાઇન અને વી ક્લબ ઓફ વન્ડર વુમન હેઠળ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત જરૂરિયાતમંદ બાળકો, મહિલાઓ સહિતને વાર તહેવારની સાથે મળીને ઉજવણી કરવા ઉપરાંત મહિલાઓને બ્યુટી પાર્લર, સીવણ જેવા કોર્સની તાલીમ આપવાનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. વી ક્લબ અંતર્ગત કાર્યરત પાંચ ક્લબમાં 150 મહિલા સભ્યો મળી કામગીરી કરી રહ્યા છે, જેમાં વધુ 70 સભ્યોનો ઉમેરો થયો છે. આ નવીન સભ્યોની શપથવિધિ કાર્યક્રમ ગોધરા અન્નપૂર્ણા ભવન ખાતે યોજાયો હતો. આ પ્રસંગે ડિસ્ટ્રિક્ટ મેમ્બર સ્મિતાબેન શુક્લા ગ્રામ્ય વિસ્તારની શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે અલગ અલગ પુસ્તકો ખરીદી પુસ્તકાલય શરૂ કરવાની જાહેરાત કરી હતી, જેને ઉપસ્થિત સૌએ આવકારી અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં વી ક્લબના હોદ્દેદારો અને મેમ્બર્સ ઉપસ્થિત રહ્યા હતા અને આગામી દિવસોમાં સેવાકીય પ્રવૃત્તિ તેમજ પોતાના આનંદ ઉત્સવ અંગેના કાર્યક્રમનું સુચારુ આયોજન કરવાની નેમ સાથે રાષ્ટ્રગીત સાથે નવીન સભ્ય શપથવિધિ કાર્યક્રમ સંપન્ન કર્યો હતો. આ પ્રસંગે અગ્રણીઓ વિનાયક શુક્લા, ધવલ સોની અને નૈનેશભાઈ તેમજ અન્નપૂર્ણા ટ્રસ્ટના અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા.
આજે વી ક્લબ ઓફ ગોધરાના પાંચ પાંચ ક્લબો અમે કામ કરીએ છીએ અને એમાં મનીષાબેન અને કાશ્મીરાબેન, હર્ષાબેન પંચાલ, શ્રેજલબેન ચોકસી અને શીતલબેન, આ બધાના સાથ સહકારથી આજે અમારા ગોધરામાં અમારી પાંચ ક્લબો ચાલે છે. વી ક્લબ ઓફ ગોધરા, વી ક્લબ of wonder woman, V club of sunshine, V club of સન્નારી અને વી ક્લબ ઓફ ખોડિયાર. આમ પાંચેય ક્લબો ભેગી થઈ અને અમે લોકો લગભગ 150 સંખ્યા હતી અને આ વખતે બીજા 70 સભ્યો ઉમેરાયા છે. આમ અમારા ગોધરામાં અમારી ક્લબો સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે અને વાર તહેવારે અમે ભેગા મળી ઉત્સાહ પણ ઉજવીએ છીએ. સેવાકીય સાથે સાથે આનંદ અને ઉત્સાહનો ઉમંગ પણ કરીએ છીએ અને આ બધામાં અમારી ક્લબની બહેનો અને મનીષાબેન, કાશ્મીરાબેન અને અમારા પહેલાં વર્ષાબેન ભગત હતા, સેજલબેન ભગત અને હર્ષાબેન પંચાલ, શીતલબેન શાહ, આ બધા અમને પૂરો સહકાર આપે છે. અને ક્લબની બહેનો પણ અમારા સાથ સહકારનો ઘણું જ આપે છે. અને જેમ મોર પાંખા વગર ના ચાલે એમ આ મોરના પીછા તરીકે અમારી ક્લબની બહેનો બધા કામમાં અમને ઉત્સાહથી ભાગ લે છે. અને અમારી ક્લબ બધી જ સામાજિક પ્રવૃત્તિ, આર્થિક રીતે જે લોકો પગભર ના હોય એવાને પણ સીવણ ક્લાસ છે, બ્યુટી પાર્લર છે, એવી સેવાઓ ફ્રીમાં આપે છે. તે હું પુસ્તકાલય પણ ગામડાની સ્કૂલોમાં લાઇબ્રેરી ખોલવા માટે આપી રહી છું.